તો હાય મિત્રો, કેમ છો બધા, મજામાં ને? અને જો આ અમારો છે ને ગરબાનો વિડીયો જોતા જાઓ અને યથાશક્તિ ફાળો લખાવતા જાઓ. તો હવે હું તમને કહું કે તમારો ફાળો કેમ લખાવવાનો. એ જો અમારો આ ગરબાની બાળાઓ તેમજ ભાઈઓનો વિડીયો જોતા જાઓ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, તેમજ જેટલા ગરબા રમે ને બધાય સુધી વિડીયો પોગાડવાનો. એટલે એ રીતે છે ને તમારે ફાળો લખાવવાનો છે. સમજાઈ ગયો ને બધાને કેમ લખાવવાનો? લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરીને ફાળો લખાવવાનો ગરબાનો. ઓકે, જો આ કેમ રમે બધા, કેમ કે અમે જીતી ગયા ક્રિકેટમાં એટલે. હવે એને ક્રિકેટ પૂરું કરી અને આપણે જવાનું છે ખો જોવા માટે. તો ખોની આ તૈયારી થાય અને રેફરી બધાને રૂલ્સ સમજાવે છે કે આમ નહીં આમ તો ફાઉલ થશે અને ફાઉલ થાય તો આટલા ખો આપવાના ને એ બધા રૂલ્સ સમજાવે ત્યાં રેફરી. અને આપણે બધા એમ આ ટીમવાળા બધા તૈયાર અહીંયા બેઠા ગ્રાઉન્ડ પર એમ કે હવે ઝટ ચાલુ કરાવે બસ. હવે હે ને આપણે બધા એટલે ઘણાને આઉટ કર્યા અને ઘણા ફાઉલ પણ આપણે કર્યા, એટલે હાર જીત તો થયા રાખે જો. અને હવે છે ને આપણે પાછા ત્રણ પ્લેયર્સને ઉતારી દીધા ગ્રાઉન્ડ પર. તો આમાં પણ છે ને ક્રિકેટની જેમ એવું જ લાગે કે આ ત્રણ છ મિનિટ ખેંચી લેશે. જો છ મિનિટ સુધી અમારે રમવાનું હતું તો લાગે તો એવું જ છે કે ત્રણે ત્રણ છે ને છ મિનિટ સુધી રહેશે. અરે અરે પણ એકય હાથમાં નથી આવતા. ને ફાઇનલી એ ત્રણ થ્રુ આપણો ખો જીતાઈ ગયો, એટલે મતલબ કે બીજાને જવાની જ જરૂર ન પડી અંદર એમ. અને ખોમાં પણ આપણે ફાઇનલમાં જીતી ગયા.
ઘણી બધી ઓડિયન્સ પણ આપણી સાથે જોડાયેલી છે. અને જો આ ફટાકિયા લઈને જાય કોથળીમાં. તો જો હવે ને જીતી ગયા એટલે બેનર હારે ફોટો પાડવાનો હતો, તો આ બધા ગ્રાઉન્ડ પર ફોટો પડાવતા હતા અને સામે ત્યાં છે ને એ લોકો ફટાકડા ફોડતા હતા. તો એ હમણાં અરે આ દીદી ભાગ્યા, કેમ કે ફટાકડાની બીક લાગે. તો ફોટા માટે ગોઠવાણા તો એ વિખાઈ નાખ્યા હાવ. પાછા બધા ગોઠવાઈ ગયા ફોટોસ માટે અને આપણે જીતી ગયા. હવે જો આપણે આ શું ખબર રસ્સા ખેંચ છે, તો આપણે એમાં જોઈશું કે કોણ આવે. તો પહેલાં ગર્લ્સથી શરૂઆત કરી. જો પહેલાં બોયઝને આપત તો વળી રસ્સો તૂટી બૂટી જાય તો, એટલે જો કે એવું નથી, રસ્સો તો મજબૂત હતો તો પણ એમ. ગર્લ્સનો પહેલા રાઉન્ડ હતો. બીજો રાઉન્ડ ગર્લ્સનો જ. અમારા ક્લાસની જ બે ટીમ હતી. અને બધા એમ બોલે ખેંચો ખેંચો, જે સાઈડના સપોર્ટર હોય બધા. અરે આને તો હાવ ખેંચી જ લીધી પણ. બધાને શીખવાડતો હતો કોચ. હવે છે ને આ બોયઝની રસ્સાખેંચ શરૂ થઈ. એમાં પણ બહુ ટક્કરની ગેમ હતી, કેમ કે બધા એમ હામ હામે હરખા જ હતા. તો હવે આપણે જોઈએ કે કોણ આવે ફાઇનલમાં.
અને જો હવે છે ને ગર્લ્સનો ફાઇનલ રાઉન્ડ આવી ગયો, એટલે બધા હારે એક એક રાઉન્ડ કરાવ્યા અને છેલ્લે જે બે ટીમ વધી એમાંથી હવે કોણ જીતે. તો બે ક્લા બે ટીમ અમારી ક્લાસની જ હતી જો કે, એટલે કાંઈ એવું હતું નહીં, એટલે અમારી ક્લાસ જ જીતે રસ્સા ખેંચમાં. અને હવે છે ને આ બોયઝની ફાઇનલ ટીમ છે, એટલે મતલબ કે ફાઇનલ રાઉન્ડ કે હવે આમાંથી કોણ જીતે એ કોઈ પહેલું એમ કે વિનર અને બીજું રનરઅપનું હતું એમ. તો જો આ લોકો આની ટીમને સપોર્ટ કરે, મને એવું જ લાગે કે જો અત્યાર સુધી એટલે અત્યાર સુધી મેં જે ટીમમાંથી વીડિયો ઉતાર્યા ને જે સાઈડથી એ ટીમ જીતી. શું લાગે કે આ ટીમ જીતી જાહે? જો કે આ સપોર્ટ કરવાવાળા તો બે બાજુ સરખા જ છે, પણ હવે ખેંચો ખેંચો ખેંચો, હવે કોણ ખેંચે વધારે આપણે જોઈ કે હવે કઈ ટીમ જીતે. આ ટીમના તો હે ને વળી જો મૂકી દેતા હતા જીરીક એમ કે ભલે ને જાય એમ જેને લઈ જવું હોય. વળી બધા કહે ને ટીમવાળા કે ખેંચો ખેંચો, આ બધા સપોર્ટર બાજુવાળા વળી પાછું શરૂ કરે ખેંચવાનું. અને ફાઇનલી આ ટીમ જ જીતી.